આ રોજરો ઈંડા ખાઈ જાય હે, જો ભજવારે બહુ થાય. આજ તો બેસતું વરસ હે બોલ, પણ થોડું રહી ગયું ને ત્યાં પૂંખવા આવ્યો હું. કેમ કે આ જો નતું પૂંછ્યું ને એટલું બધું ખાઈ ગયો, અને પેલ બાદ જે પૂંછ્યું તું ફોરેટી એ રવા દીધું છે. તહેવાર છે પણ આમાં આટલું પતાવીને જવું પડે. ઘેરે બધા ને રાડો કરતા હોય, કેમ કે મારા વગર તો હારા પછી ઈવોને કોઈ હોરા વળતા નહીં એટલે હે ને, પણ આટલું પતાવીને ફટફટ જવું.
ઓ સોગલાઈ, ઓ સોગલાઈ, અલ્યા આ તહેવારના દા તું શું કરી?
હા. એ ફોરેટ પૂંખતો તો.
અલ્યા આ બેસતું વર્ષથી આ ફોરેનના બોરે ના પૂંખાય તારે.
એવું છે?
તાર ગામમાં બધા વાત જોતા છે.
એ વાત જોતા હે તું મને ખબર હે, પણ આ જો હાથ નહીં દેખાતું, આ નહીં પૂછ્યું એ બધું ખાઈ ગયો ને આ ઈંડી કેવી થઈ હે જો પૂછ્યું તું એ.
આ હું ખેતરમાં એક ગામમાં હેડે બધાને મળવા.
હા, એટલે મારે જવું જ છે તાનું એ.
તો હેડ મારા હંગાત થાય તાન.
હા, તો હું આ કચરો એવું બધું મેળ દઉં તાન.
આ મેલ દે ફટાફટ હેડ.
તાન.
અને હાથ બાથ હારા ધોઈ નાખજે પાહો.
ચાલ છે લે.
હા, ખટકો રાખ હેડ. એ 9 વાગે તો હેડ તો નહીં, હેડ ને મોડું થઈ ગયું હો.
જો તૈયાર થઈને આતો એમ કમ્પ્લીટ હું તો. હે.
હા, જબરો તૈયાર થયો તું તો.
તાન યાર, એકદમ ગામમાં આપણા વગર તો પાવરિયું ફરતું નહીં.
આપણે જઈ તો આમ તો બધા ભેગા થશે.
તાન અમને તો હું ખેતરમાં રવા હતો ને તાની તો ગામમાં કોઈ રોનક જ નહીં આવતી બોલ.
તો પોરે કેવી મજા આવી જાય હતી, બધા ભેગા થયા તે ભાઈબંધો બધા.
તાન હવે માર તો ભાઈઓ બધા ઘેર કુટુંબ ઘેર રહેશે અને હું અહીંયા ખેતરમાં ખેતી કરવા આવ્યો હું બોલ.
તું તો ખોટો ખેતરમાં આવતો રહ્યો, ઘેર રહ્યો હોય તો.
લે પણ હું થાય છે ખબર હોય બધું વાવેતર બધું હચવાતું નહીં એટલે યાર.
અરે વાંચવા વાળી થઈ ગઈ હોતી.
તાન આ બે તમારે તો પણ નહીં, આપણે તહેવારે ને તહેવારે આપણે ઘેર ઓટો મારી આવીએ વાત કરે હતી.
તાન તો ઘેર તો જવું જ પડે ને તાન.
આ ચૂંથાણ સાપરું આવી છે કે શક નહીં, ઓટો મારી આવું.
હા, માતા જલ્દી ફટાફટ બોલાવજે પાહો.
એ ચૂંથા, એ ચૂંથા, લે ગયા તો તપેલા ને બપેલા હું જો પડે હજી કર દેખાતું જ નહીં.
તો જોયો છે બાર.
હવે તો આવશે એ જ ને, તાન આપણે મોડું થાય ને ઘેર.
ઓહો, હેડ ફટાફટ.
તાન હવ.
આ શું કરે છે તહેવારના દાર?
અરે અરે આ સાફ કરે છે બધું, આ ગરબા છે કાલે.
એટલે આ ગરબા
તાને જો આ ટ્રેક્ટર ને બેક્ટર જો આ બધું સાફ કરે, કાલ ગરબા છે, આયોજન રાખેલું છે.
એવું છે?
તાને તને તો તાન તું હું શ્યામમાં રહું તો હવે મને બધું ખબર હે ને.
તો મને તો ખબર જ નહીં લે.
આ તહેવારે તહેવારે તું બધું હે ને જોતો રહ.
પણ સાફ કરે તો સારું છે.
એ તો કહી દઉં યાર, બરાબર કમ્પ્લીટ સાફ કરશે.
હા તો કહી દે.
તાન આપણે ગાવાનું કોકરા બોકરા પૂછે નહીં તાન એ રીતના કહી દઉં.
હા એવું
આ બરાબર સાફ કરજો પા તો ગાવામાં અમારે કોકરા ના પૂછે હો. એ તો મસ્ત કરજે, આપણે કાયમી તારે જ આવી યાર.
એવું છે.
તાન દર વખત એટલે ઈવન ખબર જ હોય.
હા,
હા, અને હું આ તો આપણો ચાન બા પીવાની મજા આવશે.
હા, આ તો મીઠાઈ મીઠાઈ ખાવાની મજા આવી જશે.
હા, તાન આવો કે રોમ રોમ, પછી કે ચાલો, એટલે આપણને તો એમ જ મજા પડશે બોલ.
પેલા ગાભુન ઘેર તો બેહું જ છે મોડા સુધી.
હા હા, ચાન એટલે હે ને હો ગાભું ને કદી ક્ષેત્રમાં નહીં આવતો, એટલે એના ઈકનની જ આપણે બેસીએ અને ચા તો ઈકન ચા મીઠાઈ જોમ.
હા, ઓહો,
આ તો મળે તો મળે પાહી હો, નકર ઓહો ગાભું પાહો એવો છે.
નકર ના એ મળે. ઓહો,
પોર તો હું આયેલો નહીં ના ઘેર, કે આખો દારૂ જ્યો જ નહીં.
હા, એવું.
તાને ઈકન ને ઈકન રહ્યો.
આ ખાવાનું તો ખાધું તું?
ખાવાનું વાળું બપોરે તો હો ને તે દાળ ભાત બનાવ્યો તો તાન આપણે તો તાન.
હા, ગાભુ એ હાલે તો નકા તો કે એવું નહીં પાવો.
હા, ગાભું યાર આપે આપણને તો મન તો એવું નહીં રાખતો પાછો.
એવું છે?
નવા વરસમાં તું ના પાડો.
ના તો ના પાડે.
તાન આપણે ઠેઠથી રોમ રોમ કરવા ગયા હોય અને એ ઠેઠ હું ખેતરમાં રહું ખબર ને તને.
હા, ઓહો,
હા, અને રોમ રોમ કરવા જાઉં તો પછી એ પાછું કારું મોઢું કરે ને તો સારું ના લાગે.
અમાર સાચી કરાય નહીં, ના કરાય.
પણ ત્યાંના દા તો એવું કોઈ કરે નહીં, કરાય નહીં યાર. તાન હા, એ તો આપણે ગાભું નહીં કરીએ. હે ઘેર જ હોય ને તાન ત્યાંના દા તો જાય.
વાઘજી તો ઘેર છે કે નહીં શિખર? શિખર આગળ છે કે પાછળ છે?
એ તો હોય પાછળ જ હોય છે ને, શોર્ટમાં ફટફટ પાર આવે તે.
તો ઘરમાં બાયને જ નહીં ને કરતો.
અરે એને તો વળી બીજું તાન હું જાય, હું મેં આખો દાડો પડ્યો જ રહે બસ, કોમકાજ કરવું નહીં. આ ખેતરમાં મારા બાજુ વાવા ને તે રોજ હારું મારે ગાયનો રોજરો કાઢવા જવું પડે બોલ.
હા, સત રાખવા નહીં આવતો તે
નહીં આવતો છે કે બી કે હું
શિખર બીકર જ લાગે એ.
તાનમાં તો એવું જ લાગે. કદી એ બોલ, કદી ખાલી પોણ જ કરવા આવે કોક દાડો અને પછી પાછો જાય છે જોવાય આવતો નહીં.
હા, અરે જો જાય બબેન 3 કલાકે આવે છે.
હા હા, અને અમે તો પાછી વારો આયા બેસતું વરસ.
તાન
હા, એટલે તો હાથ દો આજ તો નીકળશે જ નહીં ને રોજ
તો કોકના ઘેર જવું ના પડે,
જવું જ પડે ને. પણ આપણે લેતા જઈએ હંગાતા જઈને પેલા ગાભુન ઘેર જ.
બૂમ પાડો ને
આ વાઘજી, આ વાઘજી શીખર સરકાર નહીં લે.
કમાલ બમાલ ખખાય લે.
અરે ભાઈ ને કરે શીખર ભાઈ મેં કરે કશું દેખાતું નહીં. તહેવારો દાર અંધારું
સોગલાઈ યાર,
જ્યાં સોગલે હતા
એટલે સોગલાઈ ક્યાં દેશમાં રહો આમ?
એ આવ કોઈ અમે નહીં કોઈ બીજા દેશમાં હતા,
અરે બાપા, તમારા એ ત્રણ વાર ઘેર તમારા આઈ આઈને પાછો આવ્યો, ત્રણ વાર તો થાકી ગયો અહીંથી યાર, ખેતરમાં જઈને આવીને, ખેતરમાં જઈને આવીને.
પણ એટલા બધા તારે ચાલ આવું થવાનું હતું યાર. લેતા આવતા દર વખત તો આવીએ હે અમે.
અલ્યા દર વખત આવતા હતા, પણ આ વખત તો કેટલું મોડું કર્યું તમે. આમ તો તમે તો સવારે વહેલા આવી જાઓ બરાબર.
એટલે છોકરા આ તો જૂઠો જવા દેનું મને.
તને કહેવાના દારી તું મગજ વધારે ફેવરી નાખી બોલ.
અલ્યા મગજ વધારે નહીં ફેવરતો, પણ હું તમને એમ કહું કે ત્રણ વાર હું તમે આવ્યો ખબર હે કે તમે વહેલા આવી જાઓ બરાબર.
હા હા
આ વખત વહેલા આવ્યા નહીં, મૂકો હમણાં કોક કોમ હશે ને તો નહીં આવ્યા હોય. ઘેર આવ્યો તો ઘેર નતા તમે તો.
હા, એટલે તું આ તમે ઘેર આયા હશો બરાબર, પણ હું થોડું મારે અધૂરું કોમ હતું ને પતાવા છે મજ હતો.
તો ભાઈ યાર મારો હક ચોય કહેવાય મય યાર.
એટલે છોકરા આ તો જેવું માણસ છે, આપણે બેહવાનું નાખી દઉં કે રોમ રોમ કરવાનું એ નાખી દઉં.
હા હા
અલે રોમ રોમ તો ભૂલી ગયો, એ રોમ રોમ મત કરવામાં ભૂલી ગયો. જો આ તમારી કુટુંબ
હા, તાન.
લે રામ રામ.
પણ પેલો ગાભુ એ હું તો રાહ જોઈ રહ્યો, પણ પેલો ગાભુ એ રાહ જોઈ રહ્યો હે યાર. એ તો કેવું કરો બખારા બખારા યાર.
આજે આજે એવો એમ ક્યાં લડો તા?
એને તો હું કરીને આવ્યો તો રોમ રોમ. અને અમે પાછું છોકરા એવું હોય ખબર હે, તમારા વગર તો એ પોદું ના હાલે.
હા.
એનું કારણ કે સૌથી મોભી મોટા તમે હો, બરાબર?
ઓહો.
એટલે અહીંયા મારે તો હું કરું હું ના કરું કોઈ ખબર પડતી નહીં.
હા
રોમ રોમ તો આપણે મેલો, રોમ રોમ તો કરવાના જ છે, બરાબર?
હા હા.
પણ આયોજન આગળ હું કરવું હું ના કરવું, પાછળનું કાલ ગરબા હા એ સાફ સફાઈ વાળા પેલા ટ્રેક્ટર વાળા આયા ખબર હે ને?
ઓહો ઓહો, એ વાલે કઈને જ આવ્યો હું તો બરાબર કરજો.
હા તે હા હા, એટલે એ બધું એના દખી જ ને તમારી રાહ જોઈ રહ્યા હતા કે એ બધું ચમનું હોન ચમનું નહીં.
હમ. તાન. હમ. અને મારા વગર તો કોમાય.
હા, એટલે મોટા તમે હોય એટલે
ઓહો, મારા વગર પોદરું નહીં ફરતું.
તા.
બધું તારે જ કરવાનું છોકલે.
હા હા.
અને તો ભાઈ એ જ કરે રાજ, મોટા એટલે રાજ કરે યાર.
તાન હજુ અમે છીએ યાર, એમ કહેવાની વાત છે. પછી નહીં હોય તો તમે કરજો કે ને.
તા
તાન.
આ ગાભુ તો ત્યાં તમારા ને તમે જોજો.
હા, એવું છે.
તા
ઓ ગાભુ,
બૂમ પાડ ને.
એ ગાભુ.
આ છોકલે
હા જો
અલ્યા
લે ઓમ તો જઈશી લે.
હા દસુભા, હા
રામ રામ રામ.
આપણે તો કર્યા તા આ બીજી વાર.
આ તો કરવું પડે. હો છોકલે અલ્યા આ વાઘજી
આવા તો મોઢા મોઢા ને તમારી ઇજ્જતે કાઢે ને.
યાર.
ના ના પણ વાના મજાક કરવાનો પ્લેયર છે ભાઈ.
હા, એ તો
ઓય
અરે
ઓહો, તાન.
મોટા પા.
પજે તો લાગ બધા ને.
રામ રામ
આમ તો ગમે તે પણ મોટો,
હા
રામ રામ.
હા સંસ્કાર
હા
હા, સુખી જા, સુખી જા.
તો હારા આવ્યા છોકરાને. આમ તો ગમે તે આવા મોટરા કહેવાય આપણા.
ઓહો ઓહો.
હલે વાઘજી,
બસ.
હું વાત કરું તમન,
એ તો તમારી વાત તો ઓલરેડી મી કરી એમ નહીં યાર.
તમે કરી છે પણ મારે તો તમને કેવું પડે પાવું, અમને તો ખબર છે.
ના ના, એમને તો ખબર નહીં. એ તો
એટલે તું પણ બેલા બેહવાનું તો કે.
તાન.
તે આપણે બે હોમાં જઈને બેસીએ.
અલ્યા ફોને પાતો નહીં યાર.
એ હોમ તો ઠીક છે,
ઉભા રહેતા હતા. લે બરોબર લેતા
હમ. તાન. એ તો
પણ હારો જ ખાટલો પોથરો તો ઊભો હતો. અહીં બેહીએ તો હતો ખરો.
હું તો
પંખો પંખો કરીએ ચાલુ.
પંખો તો
કહું,
પંખો છે ને યાર.
હા
પગોસાને ચાલુ જ છે આપડે.
હું તો
હા તો એ બેહોન તન
કેવું વિચારીને આવ્યો તો.
અને એ જવું હતી જઈએ.
કેવું
હા, કઈ નાઈ કની ચા પોણી કરીશું ને બધું એ તને તો હો ને ચાનો લઈને હેડ્યો બોલ કે પેન ટેકર જઈએ.
પોણી નો ભાવ પૂછતો નહીં તાન. કેવું છે?
તાન પોનના જેવું નહીં, બગડી ગયું.
આ તારો ભાઈ બંધ. હાલે પોણી પી.
તે પોણી તું તાર તું તાણ યાર.
હું પીવું પેલા.
તમે યાર ખેતરમાં યાર થાકી ગયા છો. હવે તો ઘેર ને ઘેરથી ઘેરથી પેનથી આયા તો અમે તો
ઓહો, બસ તમે તો આઘાન પાછા આઘાન પાછા કોમ કાજમાં કશું ઠેકોણું કરતા નહીં, કઈ નહીં.
તાન. એટલે કોમકાજનું નહીં યાર, પણ તહેવાર તો હાચો ઉપર રહી યાર. આજે તો 12 મહિનાનો તહેવાર, આજ તહેવાર ચેવો કહેવાય, હરીમરીને રહેવાનું હોય બધો
લે છોકલે
હા, પણ અમે
ના પાહો હવાનો હરખ માતો નતો કે પેલા છોકરે દસ રૂપિયાનો મળવા જવું પણ એ
તા અહીં ચેરના હરીએ ચર્યા આ બે જણા.
તે ખેતરમાં ના આવીએ
એટલે આવવાના જ હતા ખેતરમાં, આવાજ કરતા ને તમે આયા.
તો ચા પાણી એ કરાવીએ.
બે ફેર તો વાઘાના ઘેર જઈને આવ્યો પાહો.
બે વાર એ મારા અહીંયા આવે, ત્રણ વાર હું એમના ઘેર જઉં. નહીં હોય તો પોત દા તો આવો ટોપો થયો, એ મારા અહીંયા આવે, હું એમના અહીં જઉં.
તમે તને ચા પોણી પતી ગયો ના તારા ઘેર કોઈ ભર્યું કે નહીં હોય કને?
તે એ થાય એમના ઘેર જવું એટલે એ હું એ મને પીવડાવું, મારા ઘેર આવે એટલે એમને રકાબી પાઈ પીવડાવું.
અમે કેટલા હરખથી આયા હતા કે કોક મળશે તને કે હેડો પેન કન.
અલે યાર,
પણ ઘેર કોઈ સાથ દઈને છોકલે તાર તમે પહાડ હવાનો તમને હોધું પણ તમે મોડા પડ્યા બહાર.
એવું હે? અરે તન તો ના બેહાય.
લે હેડો તો હેડો.
કોક દાડો આવીએ તો આયે.
ઓહો પાહુ.
હા.
આટલો એક કેટલા બધા લઈને આવ્યો હો.
અલે નહીં ભાગે એમ તો કોઈ
લે બેહો છોકલી, બેહો
જો
ગાભુનો યાર ખાટલો કોઈ
બેહો
ચા તો પાયો ને બે હો
જેવો તો બેહો
બેહો
તારો ભાઈ બધા આવો.
બેહો પેલા તમે.
બેહો.
બેહું હું તો
અરે આ ખાટલો તો ભાગી જાય એવો જ તો.
અરે ના ભાગે એમ તો
હા હા તો હા નહીં બેહવું પોકળ તમારે બેહવું.
અને ચા,
ભાઈ બંધ મજબૂત અને ખાટલો એ મજબૂત.
તાન
અરે આ ચીરાલ પરેલી છે હોય.
વાહ તાને
અરે નવા લાવીશું વાત કરો ને તમે યાર.
હા
તમે તો બેહો,
એ નહીં મારે આ બધા બેઠા એટલું ઓછું છે નહીં બેહવું.
અલે બેહો બેહો.
હા તાને
તમારો લે તો ખાટલો લાવ્યો છો પાહો. બેહો.
બસ છોકરા, આ તમારા આટલો ખાટલો લાવ, અમારે તો નહીં બેહું.
યાર મારા ઓલે પણ હું બેહું છું ઝઘડા જ કરવા હતા તો.
તાન
બેસતો તો હો ને તું
અરે એ બેસ્યો
બે તો જ હું તો બે એને કહું, હું એ નહીં બે, હું તો ઘેર જાઉં છું.
તાન ગુણ પલોઠી ભાઈ.
અરે બે ને યાર, તું તમારો લે તો ઘેરથી ખાટલો લઈને આવ્યો પાહો.
હા તો એમ કે નતા ને.
પણ એમના કહું કે તમને કહું ફરક પડવાનો વાત કરો
એ નહીં તાન ગાભુજી, હા આ એ તાન મોટો ને એકલો ખોટો. આપણે ઇજ્જત બે જણા કરીએ એમની મોટો મોટો કરીને. આ હાલ અભી હું બોલ્યો, ઇજ્જત તો કોઈ કરતો નહીં મોટરાની તો કોઈ.
તાન પછી
અરે દેખો ઇજ્જત કરવા રાખ, ઇજ્જત કરવા રાખ. તું વળી મોટો છું એટલે ઇજ્જત કટ કરવી. હે
અલે પણ અમે તો ઇજ્જત કરીએ હે તમારી, પણ આ નહીં કરતા ને.
એ તો એને હું સમજાઈ દે, આબરૂ ના કાઢે તું મારી. હા
હા એમને સમજાવો બે હો ને. અને આયોજન કાલનું ચમનું હો બધું વાતચીત કરી લ્યો
કાલનું બધું તૈયાર જ છે બરાબર. 9 વર્ષ
બરાબર.
આજ તો 9 વર્ષ છે તને કહી દઉં બરાબર.
હા
એટલે કાલની બધી તૈયારીઓ થઈ ગઈ છે. આજ ગરબાએ છે, સાફ સફાઈ ચાલુ છે, એટલે એની તમારે ચિંતા કરવાની નહીં, એ તમને કહી દઉં.
6 વાગ્યાનો વાઘા હું તો આગળથી પેલું ઘર, આગળથી પેલું ઘર, પણ અરે મળ્યા નહીં તો આપણે શું કરીએ? તાન કે
એટલે યાર
એટલે હું તો 5 વાગે ને ઉઠ્યો છું.
પણ ઘેર તો તું હતો નહીં.
અને હું તો ખેતરમાં રહું છું, ઘેર હું ગુડાવા આવું
5 વાગ્યાના ઉઠીને એવું કર્યું તમે?
તને આ ચાર ના ખેતરમાં અત્યારે આવી યાર.
હા વારા હું ચાર લેવા જતો પાહો છોકલે,
તો ખેતરમાં તો દેખાતોય નતો.
આપણે બે નતા જ્યાં ચાલે તોય નતા.
પણ આમાં તું ચોય હંતાણો છે. હું તો
ના લે યાર, ત્રણ વાર તો ગોહરી લઈને આયા મી જોયા હા ને એમના મારા ઘર આગળ થઈને તું ના કરતા તા રે યાર.
તાન તાન
માર બાજુના ખેતરમાં નતો આવ્યો તું.
અરે એ કોણ બરજ્યા વેચી મારી ગોળી ઉપાડીને આવતો તો? હે હે
બરધ્યો હતો ને તે પેલા મારો બાજુલા વાળો ભાઈ લઈ ગયો છે ને પાહી ડોશી ઘેર નથી ભાઈ. ઓહો ઓહો
એવું હતું એટલે ઉપાડીને લાવ્યો ને.
તા ભાઈ ઉપર ઉપર તાન
એ ઉપાડવાનું અમે છોડ દે, આ નહીં ઓને હું કરવાનું છે.
એને કોમ કર્યું હતો મારા ચો ગોહરિયાની જરૂર પડે.
હું તો કામ ના કરું.
હારું હેડ. વાહ, તમે તો પાછા મોટા પેલા એ કેવો
ઓ એમની વાત નહીં થાય ભાઈ.
તાન.
એમને કર્યું તો આપડે ચોક ગૈરમ ગાડો વાળવાનો આવો પાહો.
હા
તાન.
અલે આજકાલના છોકરાને કોઈ ના કહેવાય યાર.
આમાં તો એ બધું કામ કરતા આવડતું જ નહીં.
આજકાલના છોકરા બધાને એવા જ હોય હો, નહીં કશું કરતા યાર અત્યારે.
ઓલે જો કોક કહીએ ને તો સી જબરી થઈ ગઈ તાન.
હા તાન પાહા
અને પાછા ટનો ચલાનો આમ કઈ ના હશે, બીજું કોઈ આવડતું જ
તાન.
એટલે ના કહેવાય, આજકાલના છોકરાને કોઈ ના કહેવાય.
નહીં.
અને પાછી આખી જિંદગી તો ગહેરા કરે અને પાછા એમ ના પાછળ પાહા કરવા પર આ પર પાહો.
અને પેલું શિખર મોબાઈલમાં હું આવ્યું છે આખો દાર ઓમ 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 કર કર કરો છો.
ઓહો મારે અઠવાડિયે સુધી ફોન લાવવો છે પાહો એમ કે છે.
એ બધું ફોન ને બોન તો કોમ ધંધો વરગાડજે પાહો.
કામ તો આપણે હાલ થશે જ નહીં, હું તો કરવાનો જ નહીં કામ.
હા
કાકા કહી દે અરે ઉડા ઉડા ના કરે મારી, બરાબર ને? કોઈ બેસતા દાડામાં બેસીએ નહીં, કે જતા રહે ઘેર.
અલ્યા તારી કોને તો ભેગા થવા આયા ને, આ તો જબરું બોલે છે જીવનનું. હા, કોઈ જેના મોટો નહીં, આ તો વાત વાપરતો નહીં. અને જીવ કાબુ આ કહેવાના હતા તને અમે ભેગા થવા આયા, બધું વાપરવા નહીં આયા હો અને જતા રહીએ કેતો હોય તો.
આ છોકલી એનું મગજ થોડું બેન મારી ગયું છે યાર, વાત કરો હતી.
આપણને આવું તો થોડું ચાલે યાર. આ તમે ત્રણ જણા ખાલી હું આવીને કહું ચૂપ તો ચૂપ થઈ જાઓ ને, મન કે ઘેર જતા રહો એટલે પછી. હે
હમણાં હે ને પાહુ થોડું મગજ થોડું બગડી ગયું છે પાહુ.
ના ના, પણ ગાભું હોય ને આપણે છોકરાને સમજાવવાનો, કારણ કે આપણા મોટા આપણા એ બરાબર, એટલે આપણું અમનું મોન રાખે એટલે છોકરું સારું આવું બોલે ને તો ના સારું લાગે યાર.
હા
પણ તમે કહો કે હું કઈ કોઈ ફરક નહીં પડવાનો એ વાત કરો હતો તમે.
ના ના, પણ થોડુંક એવું લાપોટ ઝાપોટ કરી દેવાની ના મોન હતું એ આપણે પર્સનલી કરી દેવાનું ઘેર જઈને.
અને પાહુ એક ને એક છે પાહુ રિહાઈ જાય તો પાહુ મારે તો હોદવા જવું આટલી ઉંમરે પાહુ.
આમાં તો આજ નવું વર્ષ છે એટલે આપણે કશું કહેતા નહીં, પણ આમાં આ બધું આયોજન હું કરું પોચ પછી જ વસ્તુ બોલે તો યાર ઇજ્જત વાપરી.
તાન પછી
હે એમ કેવું છે
વાત સાચી પણ છોકરી શું કરીએ તને કયો આમાં?
તાને વાત કરો. હા તો તને હેડ તાને આ તને હે ને રોમ રોમ કરી લઉં બરાબર નવા વર્ષના લેડવામાં આપણે તાન.
હા હા રોમ રોમ. હા
હાર તો પણ હેડે તો ખરા
હા
હા
પપ્પા, હજુ રાતે કોઈ ભેગું થવાનું હોય?
રાતે તો
અને રાતે ભેગું થવાનું હોય તો વેળા હતા તમે આવજો.
ભેગું થવાનું થાય દસ તો રાખતા, મારે તો ના રાખતા.
હા તો
એટલે 10 ઉપાની ઉડાવા એટલે બધા ખેતરમાં હેડીને યાર અમે
તો જોજો નહીં
તાણી વગર
જઈએ યાર.
કર
તાન
એટલે તું બંધ કરે તને ખબર ના
આવજો તો તમે બે હેડી
બધો ગરબા કરવાનો હોય, ભેગું થવાનું હોય યાર બધો, તને ખબર
પડે કે આમાં. તાન
અમારા ખાના ટોળો આવો હોય.
ના પડે બેહરા તું બોલે નહીં.
એ તમે કહો દસુભા નીકળ ગરબા નહીં, ગામમાં ગરબા છે.
તાન
જેના મોઢે મોટું નહીં બોલવાનું, તું એક સાઈડ બે બે જ હવે.
એ તો આપણા ઘેરે નહીં, એમના ઘેરે નહીં, આપણે બધાને તો ભેગું થવું પડે.
તાન તાન
તાનો
એટલે હું કૂટ કર કર કરો હોય ગયા.
હા તો હેડો તો રાતની પછી ગોઠવીશું.
રાતની વાત રાતી,
હા
તાન અત્યારે જે કરતા એ કર.
તાન હવે હેડો.
તાન
હજુ બીજે પાછું મળવા જવાનું અમારે તો.
લે હાલો
મળવા તો હજુ તો મારે જવાનું હોય, તમારામાં તમારામાં તો બીજે કોઈ નહીં જોઈ યાર, તમારી રાહ જોઈ નહીં ગયો.
મારે લઈને જવાનું હતું તો ડોસી.
લે હોજી જે કરવું કરતું અત્યારે હેડો ફટાફટ ઘેર ચાલો
હેડો રોમ રોમ તાન નવા વર્ષના હો.
આવો.
આ મારું AB ISAND.